વક્તવ્ય આપ્યું મીડિયા સમક્ષ, એ મારું પર્સનલ વિચારો સાથે આપેલું છે. એમાં કોઈના કહેવાથી કે કોઈના ભરમાવાથી આપ્યું નથી. જે મારી મનની વાત હતી મીડિયા સમક્ષ મૂકી છે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્યનો સાગર. સત્યની સાચી પરખ કરાવતું આ ન્યૂઝ છે. સત્યની સાથે સતત રહીને લોક પ્રશ્નોને વાચા આપતું કામ Satya no Sagar News કરી રહ્યું છે. ત્યારે તાજેતરમાં જ અત્યારે કહી શકીએ કે દૂધસાગર ડેરીની ચૂંટણીના માટેની પ્રક્રિયા થઈ હતી, જેની અંદર ડિરેક્ટરોની જે ચૂંટણી હતી, જેમાં પંદર ડિરેક્ટરો બિનહરીફ થયા અને ચૂંટણીની પાછળની જે પ્રક્રિયા કહેવાય એ રદ કરવામાં આવી હતી. ત્યારે વરુણ પટેલે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી હતી, જેમાં એમણે જણાવ્યું હતું કે પાટીદારોની સાથે અન્યાય થઈ રહ્યો છે, ફક્ત બે પાટીદારોને જ સ્થાન મળ્યું છે, વધુ પાટીદાર મતદારો હોવા છતાં પણ બે જ સભ્યોને લેવામાં આવ્યા, જેને લઈને અત્યારે રાજકારણ ગરમાઈ રહ્યું છે, જેનું સમર્થન એસપીજી અધ્યક્ષ લાલજી પટેલે પણ કર્યું છે. એ અનુસંધાને થોડી ઘણી માહિતી આપણે ડેરીના પાટીદાર સમાજના જ પૂર્વ વાઇસ ચેરમેન એવા yogesh patel જોડેથી પણ ચર્ચા કરીએ. આપણે જાણીએ એમનું શું મંતવ્ય છે, એમનું પર્સનલ વ્યક્તિત્વનું જે કહેવાય મંતવ્ય એ શું છે. તો યોગેશભાઈ, પહેલા તો તમારું અમારી ન્યૂઝ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. યોગેશભાઈ, varun પટેલે પોસ્ટ કરી અને lalji પટેલે સમર્થન આપ્યું છે, તે આપ જાણો છો, શું કહેશો આ બાબતે?
બંને પાટીદાર આંદોલનના ઘડવૈયા છે અને પાટીદાર સમાજની ચિંતા કરવાવાળા છે. એ સ્વાભાવિક છે કે પાટીદાર સમાજની ચિંતા કરતા હોય કે પાટીદાર સમાજને કોઈ જગ્યાએ અન્યાય થતો હોય તો બંને આગેવાનોએ સાચી વાત કરી છે, એમાં મારું સમર્થન જ હોય.
ખાસ કરીને તમે પણ ડેરીના એક ડિરેક્ટર હતા, વાઇસ ચેરમેન હતા, આ વખતે રિપીટ નથી થયા, દુઃખની લાગણી કે કઈ નવો વિચાર?
હા, દુઃખ ચોક્કસ છે. દુઃખ પાર્ટીએ ટિકિટ નથી આપી એનું મને બિલકુલ દુઃખ નથી, પણ જ્યારે પાર્ટીના વિરોધમાં હું નથી બોલ્યો, મારો પરિવાર જનસંઘથી માંડીને બીજેપીમાં છે. આજે મારો કોઈ ગુરુ છે નહીં, હું ફક્ત કમળને ધ્યાન આપીને પાર્ટીનું કામ કરા કરતો હતો અને પાર્ટી મને વાઇસ ચેરમેનને બનાવ્યો નાની ઉંમરની અંદર, અને પાર્ટીનો તો પહેલા ખૂબ ખૂબ આભાર માનું છું. પણ દુઃખ એ બાબતનું છે, જ્યારે અમિતભાઈ ચૌધરી મારા જગ્યાએ કેન્ડિડેટ બન્યા તો અમિતભાઈ ચૌધરીના ફાધર આજથી બે ત્રણ મહિના પહેલા આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ સાહેબ સામે અને સરકારના સામે એમને બોયો ચરાવી અને સરકાર ઉપર ખોટો આક્ષેપ કર્યો હતો. છતાં પણ એ તો અંદર એના ઇન્ટરવ્યુમાં એવું બોલેલા કે અમિતની ટિકિટ ના મળે તો કઈ નહીં, પણ મારા મારા સમાજ માટે લડવાનું છે.
તો એ એ હદે ગયા હતા, છતાં પણ અમિત ચૌધરીની ટિકિટ આપી અને હું એ હદે નતો ગયો તો મારી ટિકિટ કાપી. બાકી એ વાતનું દુઃખ છે. બાકી પાર્ટીએ મને ટિકિટ નથી આપી એનું એક પણ ટકો દુઃખ નહીં કે પાર્ટી સર્વશ્રેષ્ઠ છે મારા માટે, કારણ કે હું તો જનસંઘના પરિવારમાંથી આવું છું, એટલે પહેલા તો દુઃખ લાગે જ નહીં. પાર્ટી જે કરે એમાં હું એગ્રી જ હોય, પણ જ્યારે આવું બનતું હોય ત્યારે દુઃખ દુઃખ લાગતું હોય છે.
કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીમાં ઘણી વખત નેતાઓના એવા નિવેદન આવતા હોય છે કે પરિવારવાદ કોંગ્રેસવાળા ચલાવી રહ્યા છે, પરંતુ ડેરીની અંદર સ્થાનિક અમારા સૂત્રોના જણાવ્યા મુજબ અમને એવું જાણવા મળ્યું છે કે સરદારભાઈ ચૌધરી જે ખેરાલુ વિધાનસભાના ધારાસભ્ય છે અને એમના પરિવારમાંથી કોઈને એકને ડાયરેક્ટર બનાવવામાં છે, તો શું આ પરિવારવાદ નથી?
એમાં અશોકભાઈ ડર તો લાગે ને યાર કે ભાઈ કદાચ અમિત ચૌધરી કેન્ડિડેટ છે, પૂર્વ ધારાસભ્ય છે, પાર્ટીનો આગેવાન છે, તો કદાચ અઢી વર્ષ પછી ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી થતી હોય ત્યારે ગ્રુપિઝમ થતું હોય છે, સ્વાભાવિક છે કે કોનો ટેકેદાર કેટલા છે. તો અશોકભાઈ ચોક્કસ પહેલા દિવસથી ધ્યાન રાખીને એમના જે ટેકેદારો છે એમને ટિકિટ આપવાનો પ્રયત્ન કર્યો અને એમાં અશોકભાઈ સફળ છે. એટલે અશોકભાઈ રાજનીતિ માટે એ એકદમ ચોક્કસ છે કે એમની રાજનીતિ સાચવવા માટે પર્સનલ વ્યક્તિગત એમના મિત્રોને ટિકિટ આપવાનો પ્રયત્ન કર્યો અને એમાં સફળ થયા.
કહી શકીએ કે બે પાટીદારોને તો ટિકિટ આપવામાં આવી છે. તમારા મતે પાટીદાર હોય, ચૌધરી હોય, ઠાકોર સમાજ હોય કે અન્ય કોઈ સમાજ હોય, કેટલી કેટલી ટિકિટો એમને મળવી જોઈએ ડેરીની અંદરથી? જેમ કે પંદર છે ડિરેક્ટરો, તો કેવી રીતે વિભાજન થવું જોઈએ?
ભારતીય જનતા પાર્ટીનો પહેલા તો એક સિદ્ધાંત છે કે જ્ઞાતિ સમીકરણ બેસાડીને ટિકિટો જ્યારે ફાળવતા હોય છે, પણ ચોક્કસ આમાં કંઈક ના કંઈક ભૂલ થતી લાગે છે, કારણ કે અમુક મિત્રતાના કારણે અમુક આગેવાન એકબીજાના મિત્ર હોય, મિત્રતાના ભાવનાથી આ ટિકિટોમાં આટલું ચેન્જિંગ આવીને પાર્ટીને થોડુંક નુકસાન થાય એવું કામ થોડુંક થોડું થયું છે વ્યક્તિગત વિચારોના કારણે. ભારતીય જનતા પાર્ટીનો આમાં બિલકુલ એક ટકો પણ વાંક નથી. વાંક છે નીચેના આગેવાનોનો અને એક મિત્રતાનો. મિત્રતાના ભાવે આ લોકોને એકબીજાના જૂથવાદના ગણીને ટિકિટો આપવાનું કામ કર્યું. આ મારો મિત્ર છે, આ મારો વ્યક્તિ છે, પણ હવે ચોક્કસ જોયું નહીં કે આ સરકાર સહકારી માળખું છે. સરકારી માળખાની અંદર ચોક્કસ એને ધ્યાન એનો એનો અભ્યાસ હોવો જોઈએ. સરકારી માળખાનો ચોક્કસ અભ્યાસ વાળા વ્યક્તિ હોવા જોઈએ કે દસ હજાર કરોડનું ટર્નઓવર છે તો આ સંસ્થાને સારી રીતે ઊંચા સ્તર ઉપર લઈ જવાની વાત આવી જુઓ તો ચોક્કસપણે ઊંચા સ્તર ઉપર ક્યારે જાય કે સારા લંદર લોકો બોલનારા આવવા જોઈએ, મારા જેવા સાચું કહેનારા આવવા જોઈએ. આવું તો સાચું કહેનારું કોઈ છે જ નહીં. મને લાગતું નથી કે આ પંદરમાંથી એક પણ ashok chaudhary સામે ઓગળી ઊંચી કરીને વાત કરે. એ yogesh patel હતા, કનુ ચૌધરી હતા ને એલ કે પટેલ હતા કે જે સાચી વાત કરતા હતા અને પશુપાલકોને કઈ કઈ રીતે સારું અ, ભાવ મળી રહે એની ચિંતા કરતા હતા અમે, તો એ ચિંતાનું નુકસાન અમને ગયું. અમે વધારે બોલ્યો બોલ્યા એનું નુકસાન ગયું. બાકી તો આગળ ઊંચી કરી હોત તો આજે અશોકભાઈ પેનલમાં અમે લડ્યા જ હોય.
ખાસ કરીને અત્યારે સોશિયલ મીડિયામાં પણ એવું વાયરલ થઈ છે, જ્યારે વરુણ પટેલે વિરોધ કર્યો તો એવું સોશિયલ મીડિયામાં પોસ્ટો થઈ રહી છે કે ચૌધરી સમાજ સૌથી વધુ દૂધ ભરાવે છે, ભલે patidar સમાજના મત વધારે રહ્યા.
પણ એમની મંડળીઓ જે એકસો સાહીઠ પાસઠ મંડળીઓ જ કુલ છે, એકસો પાસઠ મંડળીઓ પોસઠ મંડળીઓ તો એવી હશે કે સર્વ સમાજ ભરાવતા હશે. જ્યારે પાટીદારીનો ત્રણસો મંડળીઓ છે તો તેનો સરવાળો મારજો ને તમે, એને દૂધનો સરવાળો મારો વ્યક્તિગત ચાલીએ, જે જે પાટીદારો દૂધ ભરાવે છે ભાઈ બીજા જ્ઞાતિવાળા. આમાં જ્ઞાતિવાદ કે સમાજવાદ કોઈ દાડો ના લવાય, ફક્ત ફક્ત સંસ્થાનું ધ્યાન રાખવું પડે અને સંસ્થા સારી રીતે ચાલે ને. આ પશુપાલકોની સંસ્થા છે અને કોઈ દાડો પાપમાં ના પડે. હું તો નસીબવાળો છું કે અહીંયાથી છટકી ગયો, મારા પાપમાં પડવું નથી અને કુદરતે સારું કર્યું. ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું, મને ટિકિટ ના આપીએ, કારણ કે એક પાપનો ગળો જ છે દૂધસાગર ડેરી અંદર, પાપનો ગળો જ છે. કારણ કે કંઈક ના કંઈક નાનો મોટો ભ્રષ્ટાચાર થાય, તમે ના કરતા હોય, હું ના કરતો, હું કરતો હોય, બીજો ના કરતો હોય, એમાં ભાગીદાર તો તમે બનો જ ને. તો એના કરતા આ સંસ્થામાંથી દૂર રહ્યા એ બદલે મને તો આજે અભિમાન ને ગૌરવ પણ છે કે મને પાર્ટી વાઇસ ચેરમેન બનાવ્યો, આવડો મોટો બનાવ્યો, એ પાર્ટીનો આભાર માન્યો. પણ દુઃખ એ બાબતે લાગે કે એક જ જ્ઞાતિના ને એક જ સમાજના ટેન્ડરો ના આવવા જોવું, કર્મચારી ના આવવા જોવું. તો તમે જોશો, તમે એક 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 એમના પર નોંધ લેજો અશોકભાઈ ને ફાલ્ગુન ચૌધરી જોડે, કે તમે વધારો વેચ્યો તો ચોક્કસ એમના સમાજની મંડળીઓ છે એમાં અઢાર ટકા બેસે છે, બીજા સમાજની મંડળીઓ પંદર ટકા કેમ બેસે છે? એ એમના ફાઇન ચોક્કસ લેજો. અને જો એમાં ખોટો હોય તો તમારું જૂતું ને મારો ગાલ. એનું કારણ છે કે આપણા સમાજની બીજા સમાજોની, દેસાઈ સમાજ, રાજપૂત સમાજ, ઠાકોર સમાજ ને patidar સમાજ, આ ચારે સમાજના હલકા દૂધ કરવાનો મોટો એક ષડયંત્ર હતું. હલકું દૂધ કરો એટલે એને વધારામાં એને નુકસાન થાય, ભાવ વધારામાં નુકસાન થાય. જ્યારે બીજા સમાજોની મંડળીઓ હતી, જે વાલી મંડળીઓ અશોકભાઈની હતી, એની અંદર વાલી જે એમના અંગત લોકો હતા એમાં આ બને નહીં, એટલે એમના અઢાર ટકા નફો બેસ્યો, બીજી મંડળી પંદર ટકા બેસ્યો. આવું કેમ? આવું જ ના જોઈએ.
કહી શકીએ કે પાટીદારોના સાથે સાથે ઠાકોર સમાજના પણ વોટ વધારે છે, બરાબર?
હા, ચોક્કસ.
તો તમારા મતે ઠાકોર સમાજનું પણ સ્થાન કેટલું રહેવું છે?
ઠાકોર સમાજ એ ગુજરાતની અંદર મહત્વનો સમાજ છે, એ સમજુ સમાજ છે અને જે બોલ્યા પછી ફરે ના એ સમાજ છે. આજે ભારતીય જનતા પાર્ટીનો આટલો મોટો વ્યાપ વધ્યો છે, તમામ સમાજોને સાથે રાખ્યા છે તો વ્યાપ વધ્યો છે. જ્યારે જ્યારે ઠાકોર સમાજને પણ અન્યાય ના કરવો જોઈએ કે રાજપૂત સમાજને અન્યાય ના કરવો જોઈએ, બ્રાહ્મણ સમાજને અન્યાય, patidar સમાજને અન્યાય ભારતીય જનતા પાર્ટીએ નથી કર્યો. મારા મનની અંદર ચોક્કસ એવો વહેમ છે કે અમુક આગેવાનોના કારણે આ ડેરીની અંદર, દૂધ સાગર સાગર ડેરીની અંદર મેન્ડેટ આ પ્રકારે ગયા. બાકી ભારતીય જનતા પાર્ટી ભૂલ કરે એવું મને એક ટકો પણ લાગતું નથી.
કહી શકીએ કે ઈડબ્લ્યુએસ ને સમર્થન આપીને varun patelે કહ્યું છે, સાથે સાથે lalji patelનો પણ સપોર્ટ છે. તમારા મતે શું કહેવું થાય છે કે ઈડબ્લ્યુએસ ચૂંટણી પંચે લાગુ કરવું જોઈએ?
ચોક્કસ કરવું જોઈએ, કારણ કે patidar સમાજની સંખ્યા બહુ મોટું છે અને patidar સમાજ ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી વફાદાર રહેલો છે. પાર્ટીમાં એક વખત ચોક્કસ આંદોલનના કારણે ભાજપમાં મત નતા આપ્યા, પણ તમે સુરતની અને સિટી જે અમદાવાદ લોકો રહે છે એ બધાએ ભારતીય જનતા પાર્ટીને જીતાડવાનું કામ કર્યું હતું. એક જ એવો સમય હતો કે આંદોલનનો, એ વખત ભારતીય જનતા પાર્ટીને સિત્તેર ટકા સાહીઠ પાસઠ ટકા મત પાટીદારો નહોતા આપ્યા. પણ બીજા સમાજો તો શું કરે છે કે એમનો સમાજ જ જોતા હોય છે, કોંગ્રેસ ભાજપ જોતા જ નથી હોતા. અને patidar સમાજ, બ્રાહ્મણ સમાજ, રાજપૂત સમાજ, બીજા બધા સમાજ છે ભારતીય જનતા પાર્ટીને વર્ગેલા સમાજ છે. નાના સમાજો ભારતીય જનતા પાર્ટીને વર્ગેલા, વાણિયા છે, દરજી છે, મોદી છે, ન્યાયી છે, તમામ સમાજો. પણ અમુક એક બે સમાજોનું વાત કરીને કે પોતાનું વ્યક્તિગત રાજકારણ કઈ જગ્યાએ છે, તો એ વખત સમાજ એમનો એક થઈ જતો હોય, એ પાર્ટી જોતા નથી હોતા.
ખાસ તમને કહું કે અમિત ચૌધરી માણસાથી એમને ડાયરેક્ટર બનાવવામાં આવ્યા છે, એમનું તો કોઈએ વિચાર્યું પણ ન હતું, શું લાગે છે?
ના, એક વર્ષથી મને પણ કહેતા હતા, મારા તો મિત્ર હતા, મને એક વર્ષથી કહેતા કે મારા દૂધ સાગર ડેરી
તમારા મિત્ર હતા તો કેમ અત્યારે ડાયરેક્ટર બની ગયા તમારા વિરુદ્ધ?
રાજનીતિ એકબીજાના પગ ઉપર મૂકીને જ ચાલવાનું કામ છે. અમે ફક્ત કમાન્ડનું ધ્યાન રાખ્યું. અમે કોઈ દિવસ અમારો પર્સનલ કોઈ ગુરુ નહીં કે બધા અમુક નહીં કહેતા કે અમુક નેતાઓના ગુરુ હોય છે એના કારણે પ્રગતિ કરી હોય. અમને મારા બાપ દાદાથી જનસંઘથી માંડીને એ શીખવાડવામાં આવ્યું છે કે આપણે કમાન્ડનું ધ્યાન રાખવાનું, કોઈ વ્યક્તિનું ધ્યાન નહીં રાખવાનું. એટલે અમે કમાન્ડનું ધ્યાન રાખ્યું અને પાર્ટી આટલું બધું આપ્યું છે. મારા પરિવારને પાંચ ટર્મ સુધી નગરપાલિકા આપી, મને વાઇસ ચેરમેન બનાવ્યો દૂધસાગર ડેરીઓ, ટિકિટ આપી, ત્યાં વિધાનસભામાં મારું નામ ચાલ્યું, લોકસભામાં ચાલ્યું. આટલી નાની ઉંમરે એટલે પાર્ટીથી મને સહેજ પણ દુઃખ નથી. દુઃખ ખાલી વ્યક્તિગત જે લોકો રાજકારણ કરે છે એનું ચોક્કસ ધ્યાન રાખવાની જરૂર છે.
પાર્ટી ભારતીય જનતા પાર્ટીના તમે કાર્યકર છો, એક પાર્ટી પ્રત્યે કેટલા સમર્પિત છો તમે?
પાર્ટી પરથી જ્યારથી મારે તો કહું તો ફાધર ઓગણીસો એંસીની અંદર તાલુકા પંચાયત લડ્યા હતા, ઓગણીસો છ્યાસીમાં લડ્યા, હારવા માટે મારો પરિવાર લડ્યો. હું જ્યારે પંદર વર્ષનો હતો ત્યારે બૂથ ઉપર ઊભો રહું તો મારા કોઈ દારો કપડાં ફાટેલા જ ઘેર આવ્યા હોય. માર પણ ખાધ્યો, અહીંયા પણ ખાધ્યો, ડેરીમાં પણ માર ખાધ્યો. એનો મારનો પ્રમોશન મને મળ્યું. હું ઘેર આવ્યો અને અમિત ચૌધરીને પ્રમોશન મળ્યું. એના ફાધર પાર્ટીના વિરુદ્ધ બોલ્યા હતા, એને પ્રમોશન મળ્યું અને મને ઘેર બેસ્યો છે. પણ મારી પાર્ટી પર મને ભરોસો છે, મને ઘેર બેસાડી નહીં રાખે. પાર્ટી મારો જ્યારે જરૂર પડશે ત્યારે ઉપયોગ પણ કરશે અને પાર્ટી માટે સમર્પિત પણ થવાનું છું હું. અને પાર્ટી મારી મારા માટે સર્વશ્રેષ્ઠ છે. મારા આજે મારા બાળકોને પૂછશો તો એમ જ કહે છે, ભાઈ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ ને અમિતભાઈ શાહ સાહેબનું એટલું બધું જોરદાર કામ છે.
કે આખા દેશની અંદર બેનો એટલો બધો કંટ્રોલ છે કે દેશની પ્રગતિ માટે વિદેશમાં પણ નામના બનાવી છે. તો આ બે જ્યારે મહાપુરુષો હોય તો પાર્ટી છોડવાનો વિચાર પણ ના આવે, કલ્પના પણ ના આવે. અને અમે તો જનસંઘી પરિવાર છીએ, શાના માટે કલ્પના કરવાની? ટિકિટ માટે તો છીએ નહીં. જેને રાજનીતિની ખુરશીની ચિંતા છે એને બધી ચિંતા હોય, મને ખુરશીની ચિંતા નહીં, રાજનીતિની ચિંતા નહીં. રાજનીતિની ચિંતા એટલી ખરી, મારો ભારતીય જનતા પાર્ટી કઈ રીતે મજબૂત બને એની ચોક્કસ ચિંતા મારા પરિવારને.
કહી શકીએ કે સોશિયલ મીડિયામાં પણ ચર્ચા જોવા મળતી હોય છે અને ક્યાં ક્યાં અમે તો રિપોર્ટિંગ કરતા હોઈએ છીએ, ક્યાંય જવાનું થતું હોય છે તો ક્યાં ક્યાંય કચવાટ અમને જોવા મળતો હોય છે કે કોંગ્રેસમાંથી આવેલા લોકો ભાજપને ખરાબ કરી રહ્યા છે.
એ હાવી થઈ ગયા છે.
શું લાગે?
એ પોતે વ્યક્તિગત રાજકારણ કરવા આવતા હોય છે. જે લોકો આવું વિચારતા હોય વ્યક્તિગત રાજકારણ કરવા આવતા હોય, રાજકારણનો એમનો એમનો એ કઈ રીતે રાજકારણમાં ટકી રહે એના માટેના એ લોકોના પ્રયત્નો છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તો આખો અલગ જ છે. એ ટકવા માટે એ માટે નથી આવું, ફક્ત ફક્ત ભારતીય જનતા પાર્ટી કઈ રીતે મજબૂત થાય છે. ભારતીય જનતા પાર્ટીના સંસ્કારને વિવેક અલગ પ્રકારના છે. જ્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા છે તો મારા જોડે કોઈ ટ્યુશન લેવા આવશે તો મારા જેવો કરી દે હું એને, કદાચ એવા વિચારો હશે તો.
યોગેશભાઈ, કહી શકીએ કે અત્યારે પાટીદારોની સાથે અન્યાય થયો, વરુણ પટેલની પોસ્ટ, લાલજી પટેલની, કેમ વારે વારે એટલા માટે પૂછી રહ્યો છું, તમે પણ એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છો અને ભારતીય જનતા પાર્ટીને સમર્પિત છો. આ બાબતે તમે કોઈ ઉચ્ચ કક્ષાએ જાણ કરી અથવા કરવાના છો?
ના કરવાનો ચોક્કસ. પાર્ટી જોડે, જગદીશભાઈના જોડે અત્યારે કાર્યક્રમો ચાલે છે. હું મારા પાર્ટીના પ્રદેશ પ્રમુખ, સંગઠન મહામંત્રી જોડે પણ ચર્ચા કરીશ. મને સમય આપશે એટલે હું ચોક્કસ ચર્ચા કરીશ. અને કેમ ચર્ચા કરીશ કે ભારતીય જનતા પાર્ટીને એક ટકો પણ નુકસાન થાય એ મને પણ પોસાયું નહીં અને મારી પાર્ટીને પણ પોસાય એવું નહીં. કારણ કે આટલા વર્ષનું બલિદાન જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આપ્યું હોય, જ્યારે વર્ષોથી બલિદાન આપ્યું હોય, મારા ફાધરે, અમારા મારા મોટા ભાઈ બે વખત કોર્પોરેટર બન્યા, મારા ભાભી કોર્પોરેટર બન્યા, એના પછી મારા નાના ભાઈ કોર્પોરેટર બન્યા, નાના ભાઈ ઘેરથી કોર્પોરેટર બન્યા, હું એપીએમસી છું, જિલ્લા સંઘમાં છું. મને તો પાર્ટીએ ખૂબ આપ્યું છે. પણ ચિંતા એટલા માટે કરવી જોઈએ કે પાર્ટીના એક મત ઓછો કરવાથી પાર્ટીને અમારા એક મત પણ ઓછો કરવાનો કોઈ ઈરાદો નથી. પાર્ટીને મજબૂત કરવા માટે ધ્યાન પણ દોરીશ.
તમારા મારા કહેવાનો મતલબ એ છે કે સમજો માણસાની અંદર અમિતભાઈ ચૌધરી તો ધારાસભ્ય હતા જ, તો ફરી એમને ડેરીની અંદર જવાનું કારણ શું લાગે છે?
એમને એવું હશે કે હું ફરી મને કદાચ ટિકિટ મળે ના મળે તો મારો એ રાજ કોઈ પણ રાજકારણી નો ને લોભવાળો હોય, ચાહે હું હોય ચાહે બીજો હોય, કે સત્તા ઉપર એકવાર જ્યારે બેસ્યો હોય ને ત્યારે સત્તા છોડવી અઘરી છે, સત્ય છે આ.
સત્ય છે, મારા છોડવી પણ અઘરી હોય, બીજાને છોડવી પણ અઘરી હોય. એટલે એમને ચોકના કોઈ જગ્યાએ ફ્રી હોય, એમની જગ્યાએ કોઈ હોદ્દો હોદ્દેદાર નહીં, તો એમને એમ લાગ્યું હોય કે મારા દૂધસાગર ડેરી લડવી છે, તો એ દૂધસાગર ડેરી લડ્યા. પણ ચોક્કસ એક વાત ચોક્કસ કહીશ, એમના જોડે કનુભાઈ ચૌધરી અમારી જોડે લડ્યા હતા, હું કનુભાઈ સાથે લડ્યા હતા. પણ કનુભાઈનો મને એવો અનુભવ ચોક્કસ થયો છે કે એ જ્ઞાતિ સમાજમાંથી પર હતા સારું, અને મને એમના જોડે આનંદ એટલા માટે હતો, એમની વાતમાં વિશ્વાસ એટલે હતો કે તમામ જ્ઞાતિની જોડે રાખતા હતા. અને અમુક એક બે નેતાઓને છોડીને એ વ્યક્તિગત રાજકારણ કરે છે એટલે આપણને પસંદ ના આવ્યું. બાકી તો વ્યક્તિગત રાજકારણ ના કરે, જે તે તમે જે તે પક્ષમાં હોય એના જોડે વફાદાર રહેવું જોઈએ.
કહી શકીએ કે અત્યારે ડેરીની અંદર કઈ રંધાઈ રહ્યું હોય એવું લાગે છે તમને?
ડેરીની અંદર તો કઈ રંધાઈ રહ્યું છે એમાં એના માટે મારે કઈ ટિપ્પણી નથી કરવી, પણ સરકારને બધી ખબર હોય છે, ડેરીના ચેરમેનને બધી ખબર હોય છે અને ડેરીના ડિરેક્ટરોને ખબર હોય છે. એમાં મારા વધુ કોઈ કહેવાનું આવતું નથી. ડેરી બસ એટલું અશોકભાઈ ચેરમેન એટલું કહીશ કે પશુપાલકો નારાજ ના થાય, મારા ખેડૂતો નારાજ ના થાય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા નારાજ ના થાય એ પ્રમાણે વહીવટ કરજો. અને અશોકભાઈ ખૂબ ખૂબ પ્રગતિ કરી, એમાં અમને તો એક ટકો વાંધો નહીં, પણ રાજકારણ એવું કરજો કે ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય, પશુપાલકોને ફાયદો થાય અને પશુ ખેડૂતોને ફાયદો થાય એ પ્રમાણે વહીવટ કરજો. એમને હું બેસ્ટ ઓફ લક આજ આના મીડિયમથી બેસ્ટ ઓફ લક કહું છું, સારો વહીવટ કરે અને સારો વહીવટ આપું.
યોગેશભાઈ, ખાસ બાબત કે આપણે બહાર તો અમે જોઈએ જ છીએ કે કોઈ પણ સરપંચ હોય છે, મહિલા સરપંચ હોય છે, તેમના પતિઓનું શાસન ક્યારે ક્યારે બહાર આવતું હોય છે. ડેરીની અંદર ડિરેક્ટરમાં મહિલાઓ છે, તો શું એમના પતિ શાસન કરતા હશે?
હું પાંચ વર્ષનો મારા અનુભવ, મારા દરરોજ અશોકભાઈ ચેરમેન જોડે આ કકરાટ થાય, એમડી સાહેબ જોડે આ કકરાટ, કે આપણે મહિલાઓને જયારે ઉમેદવાર બનાવ્યા છે તો મહિલા જ આવી જોઈએ, તો મહિલાઓનો વિષય છે, પશુપાલન એ મહિલાઓનો વિષય છે, તો મહિલાઓ જો જાગૃત થશે તો મહિલાઓને જો સમજ પડશે તો બહાર જઈને વાત કરતા હશે. પણ પાંચ વર્ષની અંદર એક પણ દિવસે મિટિંગમાં મહિલાઓ આવતી નથી. જ્યારે જનરલ હોય ત્યારે જ મહિલાઓ આવતી હોય છે, એમના પતિદેવ જ આવતા હોય છે. એટલે મારો તો આ પ્રશ્ન મેં લેખિતમાં લખીને આપ્યું હતું એમડી સાહેબનું.
એટલે કે તમારા મતે કે મહિલાઓ જ અંદર હાજર રહેતો વધારે ઉપયોગી છે.
હા, વધારે છે, કારણ કે પશુપાલકનો વ્યવસાય એમનો છે.
ડેરીની અંદર મહિલાઓની જગ્યાએ એમના પતિઓનું શાસન ચાલી રહ્યું હતું તમારા વખતે.
ચાલુ તો ગ્રુપ હતા, અમારી જોડે પાંચ જણ હતા, છ જણ, એમના જોડે આઠ જણ હતા. અશોકભાઈ ખોટું બોલે તો એ અઘરી ઊંચી કરી, બરાબર છે. અને અમારા અશોકભાઈ એમને શું હતા, અશોકભાઈ નેતા હતા અને અમે સ્વતંત્ર હતા, અમને જેટલું લાગે એટલું સાચું કહી દેતા હતા. એટલે સાચું કહેવામાં એક વાત તમને કરું, કૃષ્ણ ભગવાન ને પૂછ્યું કર્ણએ કે કર્ણએ કહ્યું કે મારું કૃષ્ણ ભગવાન, તમે મને આટલો પ્રેમ કરતા તો મારું મોત કેમ આવું આવ્યું? એટલે કૃષ્ણ ભગવાને કહ્યું તું મોટો પાપીલો છે. એટલે પેલાને સીધું કર્ણને એવું થયું કે કેમ આવું બોલ્યા, કે મેં તો કોઈ જગ્યાએ પાપ નથી કર્યું. એટલે કૃષ્ણ ભગવાને એને કીધું કે જો પાપ કયું કયું, દ્રૌપદીના વસ્ત્ર હરણ થતા હતા તું જોઈ રહ્યો, શક્તિશાળી હતો તોય જોઈ રહ્યો, દુર્યોધન અધર્મ કરતો હતો તોય પણ તું જોઈ રહ્યો પાંડવો સામે, તો તું અધર્મ થતું તું ધર્મ વિરોધ હતો અને તું માન રહ્યો, આટલો શક્તિશાળી હતો એટલે તારું આવું મોત આવ્યું. અમે મૌન નહીં રહ્યા અને શક્તિશાળીથી બહાર નીકળ્યા અને શક્તિશાળીથી અમે કીધું, એટલે અમારો તો અમારા મનની અંદર એટલા સાફ છીએ ને, એટલે અમને તો એટલું બધું આનંદ છે ને આજે કે ના પૂછે વાત, કે અમે સ્પષ્ટ વાત કરી છે, સાચું કીધું છે, એટલે અમને કોઈ પ્રકારનું એમાં દુઃખ નહીં. દૂધસાગર ડેરીમાં ગયા કે ના ગયા અને મારી પાર્ટીએ જે કર્યું એ બરાબર છે, પણ દુઃખ એ વાતનું ચોક્કસ છે કે બે જ પાટીદારો એમને લીધા અને ઠાકોર સમાજ સામે અન્યાય કર્યો. ઠાકોર સમાજની મંડીઓમાં એમને વહીવટદાર મૂકીને ચૌધરી સમાજનું પ્રતિનિધિત્વ આપ્યું, પાટીદાર સમાજને પણ આપ્યું, દેસાઈ સમાજને પણ આપ્યું, અનેક પાટણની મંડીઓનો હલકો દૂધ કર્યો. આ બધું ના કરવું જોઈએ, આ પાપમાં પડીએ એટલા એટલા માટે કે સર્વ જ્ઞાતિ સર્વ સમાજ, તમે લોહી કાઢો, તમે લોહી લેવા જો છો તો એ વખતે નક્કી કરો છો કે આ સમાજનું છે, લાવો. તમે એવું કહેવા જો કે પટેલનું હાલ કે ઠાકોરનું હાલ કે રાજપૂતનું હાલ કે કોઈ પણ વ્યક્તિનું તમે ગમે તેવું લઈ લેશો કે એ વખતે તમારી મમ્મી બીમાર છે, તમારા પપ્પા બીમાર છે, કેટલી બીક છે. તો રાજકારણની અંદર સર્વ જ્ઞાતિની સાથે લઈને ચાલવું જોઈએ, સર્વ સમાજની સાથે લઈને ચાલવું જોઈએ, એ સાચો નેતા કહેવાય. એ બાબતે હું નરેન્દ્રભાઈ અમિતભાઈ શાહને ધન્યવાદ આપું છું, કારણ કે એ સર્વ જ્ઞાતિની સાથે લઈને આપે. પણ નીચેના જે બની ગયેલા પ્રમુખો છે કે જે જ્ઞાતિ સમાજ મારો છે, તારો છે, મારો મિત્ર છે, આવા લોકો જયારે પાર્ટીમાં આવતા હોય ત્યારે પાર્ટીને નુકસાન થતું હોય છે.
હવે એક છેલ્લો સવાલ ફરીથી, ઈડબ્લ્યુએસ ડેરીની અંદર લાગુ થવું જોઈએ કે નહીં?
ડેરી સહકારી માળખામાં તો કોઈ દાડો બક્ષીપંચ પણ લાગુ નથી થતું, સહકારી માળખામાં કોઈ દાડો એ પ્રકારનું અનામત જેવું કંઈ હોતું નથી, એટલે એ વિષય સહકારી માળખાનો છે. પણ જ્યારે જનરલ ચૂંટણી આવે એમાં ખરેખર લાગુ થવું જોઈએ, એટલા માટે કે બક્ષી પંચને પણ સત્યાવીસ ટકા અનામત આપ્યું છે, તો આપવું જોઈએ. તો બ્રાહ્મણ સમાજ પણ રાજી થાય, રાજપૂત સમાજ પણ રાજી થાય, પાટીદાર સમાજ પણ રાજી થાય, સર્વ જ્ઞાતિ સાથે મળીને રાજનીતિ થાય અને બધાને બધાને મહત્વ આલવું જોઈએ, બધા સમાજોને. ચૌધરી સમાજને આલવું જોઈએ, પાટીદાર સમાજને આલવું જોઈએ, રાજપૂત સમાજને આલવું જોઈએ, ઠાકોર સમાજ નાની જ્ઞાતિ છે અને કોઈ સારો વહીવટ કરે છે તો નાની જ્ઞાતિમાં આજ હર્ષભાઈ સંઘવી નહીં, આજે સારો વહીવટ કરે છે તો એમને ડેપ્યુટી સીએમ નહીં બનાયા? એ મતનું સમીકરણ એ વખતે તો જોવાનું ના આવે, પણ ચોક્કસ બીજી બધી સંસ્થાની અંદર મતનું સંખ્યાબળ જોઈને પ્રતિનિધિત્વ આપવું જોઈએ. સહકારી માળખાની અંદર પંદર લોકો હોય છે, એમાં કદાચ માની લો કે પાટીદાર સમાજના મત વધારે છે તો એમાં ચાર હજાર આપે તો ચાલી જાય. ભલે ચૌધરી સમાજના કદાચ એક વડીઓ છે, એને સમાજ વધારે પડે છે અને એક વધારે આલી દે તો એમાં કોઈ અફસોસ નહીં, પણ ચોક્કસ ધ્યાન રાખવું. પણ આ તો જાણી જોઈને પાટીદાર સમાજને દૂધસાગર ડેરીમાં એવોર્ડ કરવામાં આવ્યું છે.
તો આ હતા યોગેશભાઈ, પૂર્વ વાઇસ ચેરમેન દૂધસાગર ડેરીના. અ, એમનું કહેવું જે પ્રમાણે રહ્યું છે, પોતાનું મંતવ્ય એમનું રહ્યું છે અને પાટીદારો સાથે એમની જે પ્રતિક્રિયા છે ચૂંટણીની અંદર, એ પોતે પોતાનું વક્તવ્ય આપેલું છે. તો આવા જ વિડીયો ને આવા સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહેશો Satyanosagar News. નમસ્કાર.